રાજકોટ શહેર ભાજપમાં નિયુક્તિ મુદ્દે આંતરિક જૂથવાદ ચાલી રહ્યો છે. આ સવાલ એટલા માટે પૂછી રહ્યા છે કારણ કે એવી ઘટનાઓ સામે આવી. સામાકાંઠા વિસ્તારના ભાજપના નારાજ નેતાઓનો લેટર બોમ્બ જોવા મળ્યો છે. ભાજપના નેતાઓ નિરીક્ષકોને મહામંત્રી પદ માટે રજૂઆત કરવાના છે. જી હા, શહેર ભાજપના મહામંત્રી પદે દુષ્યંત સંપટની નિમણૂક કરાવવા માટે પત્ર લખવામાં આવ્યો છે. ભાજપના પૂર્વ કોર્પોરેટર પોપટ ટોળિયાની પણ લેટરમાં સહી જોવા મળી. ભાજપ કિસાન મોરચાના મહામંત્રી પરાગ મહેતાની પણ આ લેટરમાં સહી જોવા મળી. તો શિક્ષણ સમિતિના સદસ્ય વિરમ રબારી, I T in charge Manoj ગરૈયાની સહી જોવા મળી. શું ભાજપ મહામંત્રી અશ્વિન મોલિયા સામે નેતાઓને ખુલ્લી નારાજગી છે તેવો સવાલ અત્યારે ઉઠી રહ્યો છે. ભાજપના નેતાઓનું લેટર સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયું છે. આ વાયરલ લેટરમાં પૂર્વ ડેપ્યુટી મેયર વલ્લભભાઈ દુધાત્રાનું પણ નામ સામેલ છે. પૂર્વ ડેપ્યુટી મેયર વલ્લભભાઈ દુધાત્રાની વાયરલ લેટર મુદ્દે પ્રતિક્રિયા, તેમણે કહ્યું કે લેટરમાં મારું નામ છે, પરંતુ સહી માત્ર ચાર પાંચ વ્યક્તિઓની જ છે. સંગઠનના રચના દરમિયાન આ પ્રકારની લાગણી વ્યક્ત થવી એ સ્વાભાવિક છે. જો કે લેટરને વાયરલ કરવા કરતા યોગ્ય જગ્યાએ રજૂઆત કરવી જોઈએ. વાયરલ લેટર મુદ્દે વર્તમાન મહામંત્રી અશ્વિનભાઈ મોલિયાએ નિવેદન આપ્યું, કહ્યું કે પોપટભાઈ ટોળિયાએ પત્ર લખ્યો છે. પોપટભાઈ કોંગ્રેસ અને જીપીપી પાર્ટીમાં પણ જઈ આવ્યા છે.
જે લોકોએ લખ્યો હોય એને રજૂઆત કરવાની અધિકાર છે, પરંતુ આ રીતે વાયરલ થાય એ પાર્ટીની પદ્ધતિ નથી. આખો ઉપલો કાંઠો, હું વર્ષો ત્યાં વોર્ડ પ્રમુખ હતો, શહેરનો મહામંત્રી હતો, ડેપ્યુટી મેયર હતો, ચાર ટર્મ કોર્પોરેટર હતો. પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે સંગઠનની રચના થતી હોય ત્યારે સ્વાભાવિક અપેક્ષા હોય અને કહી શકે, પણ યોગ્ય જગ્યાએ પાર્ટીના રજૂઆત કરવાનો બધાને અધિકાર છે.
આ જેને કોઈ લેટર લખ્યો છે એમાં લેટરમાં પાંચ જણા સિવાય કોઈની સહી નથી. બધાના નામ એમનેમ લખી નાખેલા છે. કોઈને રજૂઆત કરવામાં કરી હોય તો બધાના લેટરમાં સહી પણ હોવી જોઈએ. જે કોઈના નામ લખ્યા છે એની સહી પણ હોવી જોઈએ. પણ હું તમને ફોન કરીને પૂછું કે ભાઈ તમે આમ તો કોઈ ના તો એમને પાડવાનું નથી, પણ સહી કોઈએ કરી નથી. આ એક પાર્ટીને બદનામ કરવાનો વિષય છે. અને જે લોકોએ જેને લખ્યું છે જેને કીધું છે, તમે એમ કહો છો કે ભાઈ પોપટભાઈ ટોળિયા, પોપટભાઈ ટોળિયા તો આપ કોંગ્રેસમાં જઈ આવ્યા છે, જીપીપીમાં જઈને પણ આવ્યા છે. અને બધા લોકો અમે સાથે મળીને આજે જે જો દસ હજાર કુંડાનું વિતરણ અમે વિધાનસભા અડસઠમાં કર્યું. બધા લોકો યુવા મોરચો, બક્ષીપંચ મોરચોથી માંડી અમારા પૂર્વ કોર્પોરેટર અને પૂર્વ મહામંત્રી વલ્લભભાઈ, રમેશભાઈ પરમાર, બધા વોર્ડના આગેવાનો સાથે રહીને અમે વિતરણ કર્યું છે.